મારું નામ સોહિલ ચિસ્તિયા છે.
આણંદ જિલ્લામાં અત્યારે જે વકફ કમિટી માટે જે મિટિંગ રાખવામાં આવી હતી, એમાં શેના કારણે મિટિંગ રાખવામાં આવી હતી?
છવ્વીસ દસના રોજ આણંદમાં ઉમ્મીદ ગ્રુપ દ્વારા એક સરસ આયોજન કરવામાં આવ્યું હતું અને તે દિવસે વકફ બોર્ડની અંદર જે ચાલુ સભ્યો હતા તેમની ઉપસ્થિતિમાં ખેડા આણંદ જિલ્લાના તમામ મસ્જિદના ટ્રસ્ટીઓ અને કોઈ બી વકફની અંદર નોંધાયેલ મિલકત હોય તેના ટ્રસ્ટીઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને વકફ બોર્ડમાં જે એમેન્ડમેન્ટ બિલ અને બીજા જે મૂંઝવતા પ્રશ્નો હતા, જે પડકારરૂપ પ્રશ્નો હતા, તેની ગેરસમજ દૂર કરવા માટે એક સેમિનાર યોજવામાં આવ્યો હતો અને આ સેમિનારમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા બહુ સારું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને વકફની અંદર વહેલી તકે બધા રજીસ્ટ્રેશન કરવામાં આવે તેની જાગૃતિ માટેનું એક અભિયાન કરવામાં આવ્યું હતું. અને તે દરમિયાન અમારી અહીંની ખેડા આણંદ જિલ્લાની જે ભૌગોલિક પરિસ્થિતિ છે તેનાથી મેં જાતે એવી રીતે વાકેફ કર્યા હતા કે ભાઈ, જે આપણી મિલકતો વકફની અંદર રજીસ્ટર નહીં તેને રજીસ્ટર કરવી જોઈએ. તેની સાથે સાથે ખેડા આણંદ જિલ્લામાં ઘણી બધી જગ્યાએ હાલમાં અમારા જોડે બી અને બીજા લોકો પાસે પણ એવા પ્રશ્નો છે કે જે ટ્રસ્ટીઓ છે તે વકફ બોર્ડની મિલકતને પોતાની જાગીર સમજીને બેઠા હોય, જે પોતાના બાપ દાદાની પેઢીઓ ચલાવતા હોય તે રીતે તેનો ઉપયોગ કરીને બેઠા હોય અને એના સોદા માર્યા હોય, એવી ઘણી બધી જગ્યાઓ છે. જસ્ટ એક્ઝામ્પલ, મારું વતન છે રડુ ગામ. રડુ ગામની અંદર વકફ બોર્ડની એક સાડા ત્રણ વીઘા જમીનનો સોદો જે તે ટ્રસ્ટીઓએ કરી દીધો છે અને સાડા ત્રણ વીઘા જમીન વેચી દીધી છે, જે હાલમાં અમે કેસ લડી રહ્યા છે. આવા ઘણા બધા પ્રશ્નો હતા, એ મૂંઝવતા પ્રશ્નોનો પણ અમે ખુલાસો કર્યો. આવી જમીનો જે વકફ બોર્ડની બારોબાર ટ્રસ્ટીઓ વકફ બોર્ડની પૂર્વ મંજૂરી વગર વેચી દે છે, ખોટા કાગળો, ખોટા દસ્તાવેજી પુરાવા બનાવીને વેચી દે છે, તેની સામે આપણે આગળ પ્રશ્નો ઉઠાવવા જોઈએ. અને આવી જે બી મિલકતો હોય આપણા નજીકમાં, ચરોતરમાં, એ બધી મિલકતો જે બારોબાર વેચી મારતા હોય અને એનો ગેરવહીવટ કરતા હોય તેની સામે આપણે આગળ આવી અને આના માટે લડવું જોઈએ અને તે મિલકતો વકફ બોર્ડમાં, વકફમાં આપણી, આપણા સમાજની છે, તેને પાછી અપાવવી જોઈએ. તેના માટેનું પણ એક અભિયાન ચલાવવું જોઈએ તેવી મેં જાહેરાત કરી હતી. અને આપણા માધ્યમથી પણ હું એવું કહેવા માંગુ છું કે કોઈ પણ ટ્રસ્ટીઓએ પોતાના વકફ બોર્ડની મિલકતો વકફ બોર્ડની પૂર્વ મંજૂરી વગર વેચી દીધી હોય, તેનો વેપાર કર્યો હોય, તેનો ગેરવહીવટ કરતા હોય, તેની સામે કંઈ પણ ક્યારે પણ જરૂર જણાય તો તેના માટે ટ્વેન્ટી ફોર બાય સેવન અમે ઊભા છે અને આની સામે પડકારરૂપ થઈ અને આપણે આ બધી મિલકતો આપણા સમાજમાં પાછી લાવવી જોઈએ.
સર, એક બીજો સવાલ તમારા જોડે એવો હતો કે જ્યારે વકફની જે કમિટીને જે દુકાનો હોય, ઓફિસ હોય, મકાન હોય, એ જૂના ભાડા કરારથી જે રાખેલા હોય છે, એમાં શું તમે શું કહેવા માંગી રહ્યા છો કે અત્યારે જે નવી જનરેશન છે એના પ્રમાણે વધવું જોઈએ કે ના વધવું?
ઘણી બધી જગ્યાએ ભાડા વધેલા છે, ઘણી બધી જગ્યાએ અમુક લોકો તે જગ્યા ઉપર કબજો લઈને બેઠા છે, ઘણી બધી જગ્યાએ ટ્રસ્ટીઓ પણ ગોલમાલ કરેલી છે.
ત્યાં બધી જગ્યાએ એક માણસ પહોંચી વળે એ શક્ય નથી. ત્યાંના જાગૃત લોકોએ જાગૃત થઈ આની સામે વિરોધ કરવો જોઈએ. અને જે લોકો મારી ગણતરી મુજબ આ જગ્યાઓ ભાડે લેનાર પણ મુસ્લિમ સમાજના જ લોકો હશે ઘણી બધી જગ્યાએ, તેમને સમજીને પણ આમાં ભાડા વધારો કરવો જોઈએ, જેથી આપણા સમાજમાં જ આપણા કોમના હિત માટે જ આ પૈસાનો ઉપયોગ થવાનો છે. તો જે કોમના હિત માટે, કોમના આગળ વિકાસ માટે આ કામોની અંદર આ પૈસાનો ઉપયોગ થઈ રહે. અને બીજું એની સાથે સાથે એવું પણ જણાવવાનું કે વકફ બોર્ડની અંદર ઘણા બધા ટ્રસ્ટીઓ વકફ બોર્ડની જે પાંચ ટકા સાત ટકા શેષ આવે તે પહોંચાડતા નહીં. એ પહોંચાડવા માટેનું મુખ્ય કારણ એવું છે કે કબ્રસ્તાનની અંદર ભાડું જતું હોય બારસો રૂપિયા ઓન પેપર, પણ ખરેખર બહાર ભાડું લેવાતું હોય બાર હજાર રૂપિયા. એવા પણ અમારી પાસે ઘણા બધા મુદ્દાઓ છે, તેની સામે આપણે અવાજ ઉઠાવવો જોઈએ. અને ટ્રસ્ટીઓને મારી એવી નમ્ર અપીલ છે કે અહીંના સીસીટીવી કેમેરા તો બંધ હશે, પણ અલ્લાહ પાકના ઘરના camera twenty four by seven ચાલુ છે. તમે દુનિયાથી નહીં પણ અલ્લાહના ડરે આવા કામ કર્યા હોય, અલ્લાહ જોડે તોબા કરી, હવે પછી આ કામ બંધ કરી એક આ સારા અભિયાનમાં સાથ સહકાર આપો અને આ અભિયાનમાં જોડાઈ વકફ બોર્ડને, આપણા સમાજને, આપણી કોમને કઈ રીતે વિકાસ તરફ અને કઈ રીતે કોમના હિતના કાર્યોમાં આગળ જઈ શકીએ તેમાં સાથ સહકાર આપો.
સાહેબ, એક બીજો સવાલ આપની જોડે છે કે કે અત્યારે હાલ જે વકફ કમિટીની જે મિલકતો એ લોકો રાખતા હોય છે, જૂના વકફ કમિટીના જે મેમ્બર હોય એ પોતે લઈ અને પોતા જૂના ભાડુઆત હોય છે, પછી એ લોકો બીજા પેટા ભાડુઆત ચડાવી દે છે, એમાં શું કહેવા માંગી રહ્યા છો?
બસ આ જ છે, આની આ જ વસ્તુ છે કે જે માણસને વકફ બોર્ડની મિલકત હતી એની અંદરથી દુકાન ભાડે લીધી, જે પેટે અમે જસ્ટ એક્ઝામ્પલ ચારસો રૂપિયા ભાડું હતું, અત્યારે દુકાનનું દસ હજાર રૂપિયા ભાડું હોય, એ ચારસો રૂપિયા વાળા ભાડું હાથે દસ હજાર વાળા ભાડું હાથને દુકાન આપેલી હોય તો એનો મતલબ એવો થયો કે કબ્રસ્તાનની, મસ્જિદની કે વકફની મિલકતની ઉપર એનું પોતાનું ઘર ચલાવે છે, તો આવી મિલકતો ખાલી કરવી જોઈએ. અને ખરેખર જે દસ હજાર ભાડુઆત વાળો જે ભાડુઆત હોય એને રહેવા દો, એનો આપણે રોજી છીનવી નહીં, એની રોજી ચાલુ રહેવા દો, પણ એ દસ હજારનો સીધે સીધો લાભ કબ્રસ્તાનમાં થાય કે મસ્જિદમાં થાય કે દરગાહમાં થાય કે વકફ બોર્ડની જે તે મિલકત હોય તેને થયો થવો જોઈએ, કે એને ના થવો જોઈએ કે જે આ પોતાની મિલકતના પોતાના બાપ દાદાની પેઢી સમજીને બેઠો હોય.
તો એના માટે શું પગલાં લેવા પડશે? હવે ત્યાં વકફને કંઈ નવું સંશોધન ઊભું કરવું પડશે?
આના માટે અમે વકફ બોર્ડના જે તે સભ્યો ત્યાં ઉપસ્થિત હતા તેમને કહ્યું હતું, તેમને અમને સામેથી કહ્યું હતું કે આવા કોઈ બી પ્રશ્નો હોય તમે અમારી સામે લાવો, આમાં અમે તમારી સાથે ઊભા રહી કાયદાકીય લડતમાં તમને સાથ સહકાર આપીશું અને કોઈ બી જગ્યાએ તમારે અમારી જરૂર હોય તો આમાં અમે ખડે પગે રહીશું. અને આનું એક અમે અભિયાન ઇન્શાલ્લાહ ટૂંક સમયમાં શરૂ કરવા જઈ રહ્યા છીએ કે આખા ગુજરાતમાં જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે, મોટા શહેરોમાં અને ગામડે ગામડે આની જાગૃતતા લાવવાની અને આવા જે ખોટા કામો કરતા હોય તેવા લોકોનો પર્દાફાશ કરી સમાજ સામે ખુલ્લા મૂકવાની અને આવી મિલકતો જે બથાઈ પડ્યા હોય એ ખાલી કરવા માટેની કાયદાકીય લડત અમે લડીશું.
આમ આણંદ જિલ્લામાં કેટલા એવા છે?
આણંદ અને નડિયાદ જિલ્લામાં હું એવું માનું ગણી ના શકાય એટલા લોકો છે. એવી વકફની ઘણી બધી મિલકતો જે બથાઈ પડ્યા છે, જે ઓછા ભાડામાં લઈને વધારે ભાડામાં ચડાવે છે. ઘણી બધી મિલકતો એવી છે કે વકફનો નિયમ એવું કહે છે કે એ મિલકત જે વકફની અંદર બોર્ડની અંદર ટ્રસ્ટી હોય એ માણસ જાતે મિલકત ભાડે ના રાખી શકે કે વાપરી ના શકે, એવી બધી પણ મિલકતો છે જેની જેના અમારી સાથે ઓન પેપર પુરાવા પણ છે.
જે પેઢીથી પેઢી ચલાવી રહ્યા છે એ શું છે?
યસ, પોતાના બાપ દાદાની પેઢી સમજી રહ્યા છે. હું તમને રડુ જે પ્રશ્ન બતાવું છું મારા ગામનો, એ પર્ટિક્યુલર એટલા માટે કહું છું કે હાલમાં અમે લડત લડી રહ્યા છે. સાડા ત્રણ વીઘા જમીનની અંદર જે તે ટ્રસ્ટીઓ આ જમીન વેચી દીધી છે. અત્યારે જેને જમીન વેચી એનો કબજો છે, ખોટા દસ્તાવેજી પુરાવા ઉભા કરેલા છે. ટ્રસ્ટીઓએ એમના બાપ દાદા ગુજરી ગયા પછી બીજા ટ્રસ્ટીઓ એમની ઓલાદના નામ વારસાઈ કરાઈને ઓન પેપર સાત બારની નકલની અંદર લાયેલા છે. તમે સમજી શકો છો કે આ પોતાના બાપ દાદાની પેઢી હોય, પોતાના નામ પણ સાત બારની નકલમાં આ લોકો ચડાયેલા છે.
આ જે જગ્યા તમે બતાવો છો રડુ ગામ, એ ક્યાં આવેલું છે?
ખેડા જિલ્લાના ખેડા તાલુકાના રડુ ગામ, ખેડા ધોળકાની વચ્ચે રડુ, ત્યાં ઘડી સાડા ત્રણ વીઘા વકફ બોર્ડની જમીન આવેલી છે. તેનો બારોબાર કરોડો રૂપિયાની જમીનનું વેચાણ થઈ ગયેલો છે અને હાલમાં જે ટ્રસ્ટી જીવે છે એ આમાં પૂરેપૂરો ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે.